rajula સેવા મંડળ દ્વારા ગાંધી બાલ મંદિર ખાતે પૂજ્ય ગાંધી જયંતિની ઉજવણી કરવામાં આવી છે. ત્યારે rajula શહેર સેવા મંડળ અને જાયન્ટ્સ ગ્રુપ દ્વારા ગાંધી બાલ મંદિર ખાતે પૂજ્ય ગાંધીજી જયંતિની ઉજવણી કરવામાં આવી છે, જેમાં વિવિધ શાળાઓના બાળકો દ્વારા કૃતિઓ, વકૃત્વ અને નાટકો રજૂ કરવામાં આવ્યા હતા. અમરેલી જિલ્લામાં બીજા ક્રમે આવેલ ટીમે નાટક પણ આજના જમાનામાં વિજ્ઞાન ટેકનોલોજીનું વિષયનું રજૂ કર્યું છે. સેવા મંડળ rajula જાયન્ટ ગ્રુપ દ્વારા યોજાયેલા કાર્યક્રમ સફળ થયો, જેમાં ડોક્ટર પીપી મુછડિયા સહિત વિવિધ સંસ્થાઓના બિપિનભાઈ લહેરી, ઇસ્લામભાઈ ચૌહાણ, ઇનાયતભાઈ, મનુભાઈ ધાખડ, પૂર્વ પ્રમુખ નગરપાલિકા ચિરાગ જોશી વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
ની ચોપનમી ગાંધી જયંતિ હતી. આજે rajulaમાં ગાંધી મંદિરની અંદર ભવ્યથી ભવ્ય ઉજવવામાં આવી હતી. સેવા મંડળ ટ્રસ્ટ તરફથી વર્ષોથી rajulaના ગાંધી મંદિરમાં બાળકોને પ્રોત્સાહન માટે rajulaની તમામ સ્કૂલો, શિક્ષકો પણ આમાં ઉત્સાહભેર બાળકો પાસે ભાગ લેવડાવે છે. તો મારે તો એ જ વિનંતી છે કે બાળકોની સાથે સાથે વાલીઓ પણ જો આની અંદર આવે તો બાળકોને ખૂબ જ ઉત્સાહ વધે અને આ રીતે રંગે ચંગે rajulaની અંદર મહાત્મા ગાંધીની જન્મજયંતિ અમે ઉજવીએ છીએ અને આ જ રીતે બાળકોને મોટિવેશન કરીએ છીએ.
ચિરાગ બી જોશી, rajula. આજે પૂજ્ય ગાંધી બાપુજીની જયંતિ હોય અને rajula Gandhi મંદિર ખાતે સેવા મંડળ rajula અને જાયન્ટ્સ ગ્રુપના સહયોગથી આ કાર્યક્રમ યોજાયો હતો અને rajulaમાં વિવિધ સ્કૂલોના વિદ્યાર્થીઓએ આમાં કૃતિઓ રજૂ કરી હતી, એક પાત્ર વક્તવ્ય પણ રજૂ કર્યું હતું. ખૂબ સુંદર રીતે આ ગાંધી જયંતિનો સ્વચ્છતા અભિયાનનું મિશન જે ગાંધી બાપુની આપણે જન્મ જયંતિ નિમિત્તે યોજના કરતા હોઈએ, એની અંદર rajulaમાં ગાંધી મંદિર ખાતે ખૂબ સારી રીતે આ જે કાર્યક્રમ છે એ યોજાયો હતો. શહેરના વિવિધ સંસ્થાઓના વડાઓ, સ્કૂલના આચાર્યશ્રીઓ, શિક્ષકો બધા લોકો rajula ખાતે ગાંધી મંદિર હોલમાં હાજર રહ્યા હતા.